અને કિનારા ઉપર બેસી અને સીતારામ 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 કરતા કરતા ત્યાં વિરડો ગાળવા માંડ્યા અને જોતા જોતા વિરડામાં પાણી આવવા લાગ્યું અને તે પાણી પહેલા ખોબો ભરીને રામચંદ્ર ભગવાનને અર્પણ કર્યું અને પોતે પીધું પાણી ટોપરા જેવું મીઠું હતું અને એક કમંડળ ભરી અને સીતારામ બાપુને આપ્યું પછી સાધુની જમાતે પાણી પીધું ને પછી સીતારામ બાપુએ બજરંગદાસ બાપુને કહ્યું કે હવે તમે જનસેવા કરો અને પછી બજરંગદાસ બાપા સીતારામ બાપુને કહે છે કે બાપુ તમે મારી પાસે ગુરુ દક્ષિણા રૂપે કંઈ માંગો ત્યારે સીતારામ બાપુ કહે છે કે બજરંગદાસ તમારી અમી દ્રષ્ટિ અમારા ઉપર છે હવે તમે મારી પાસે કંઈ માંગો ત્યારે બજરંગદાસ બાપા માંગે છે કે મારે રોમે રોમે રામના નામનું સ્મરણ થાય એવું વરદાન આપો મને ત્યારે સીતારામ બાપુએ તથાસ્તુ કહ્યું અને બજરંગદાસ બાપા ત્યાંથી છૂટા પડે છે મિત્રો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં બાપા સીતારામ અવશ્ય લખજો